સામસામું. સમાજની રીતે આને સગપણ કહેવાય પણ આમ તો સમજૂતી કે સોદો જ ગણાય. મનોજ અને શીલા ભાઈ-બહેન હતા અને એવા જ ભાઈ-બહેન ભરત અને દિવ્યા હતા. ચારેય સગપણ કરી શકાય તેવા યોગ્ય ઉંમરના. ગામડામાં મળે એટલું માધ્યમિક શિક્ષણ લીધેલા. ઘર-ખોરડાં, ખેતી એ બધી રીતે સરખા હતા. છોકરીઓની અછત અને શહેરમાં રહેવાનો વાયરો એટલે ગામડામાં સાધન પૈસે ટકે સદ્ધરતા ભલે હોય. છતાં છોકરીઓ મનોમન શહેરમાં જવા જ ઈચ્છતી હોય. શીલા અને દિવ્યા એના મનમાં પણ એવું જ હતું પણ શીલા સમજુ હતી. મા-બાપે સમજાવી તો માની ગઈ. જો તારા માગા શહેરમાંથી પણ આવે છે પણ તારી એકની સગાઈ કરી નાખીએ તો ભાઈ માટે છોકરી ગોતવી અઘરી પડે. આપણે તો ગામડાના જ છીએ. આપણે છે તેવું જ ત્યાં છે. છોકરો ડાહ્યો છે, દેખાવડો છે. પણ દિવ્યાને પરાણે મનાવવી પડી. એના બાપે ખિજાઈને કહ્યું, તો શહેરમાંથી તને ગમે તેવો છોકરો જાતે ગોતી લે, અહીં ભાઈ ભલે વાંઢો રહે. અમે મરશું પછી રોટલા ઘડવાવાળું કોઈ નહીં હોય. આંટો દેવા તું કોને આંગણે જઈશ? દિવ્યાની મા દીકરીનું ઉપર તાણતી પણ ગંભીરતા સમજી એણે દિવ્યાને હા પાડવા સમજાવી લીધી. બે ઘરના ચારેય સંતાનોની એક ખર્ચે સગાઈ થઈ ગઈ અને લગ્ન પણ થઈ ગયા. સામસામું હતું એટલે શીલા અને દિવ્યા એકબીજીને બેન કહીને બોલાવતી. બેય ગામ એકબીજાથી બહુ દૂર ન હતા એટલે કયારેક ભરત અને શીલા એક રાત રોકાઈ જતા તો કયારેક મનોજ અને દિવ્યા આવતા. એમ છ એક માસ વીતી ગયા. પરંતુ આજે દિવ્યા એકલી બસમાં સવારના પહોરમાં આવી. મોટો થેલો ભરીને કપડાં લાવી હતી. ઘરના બધાને આશ્ચર્ય થયું. કોઈ કંઈ પૂછે એ પહેલાં જ એણે કહ્યું, હવે મારે ત્યાં જવું નથી, ગામડું મને ગમતું નથી. અને ગુસ્સામાં ફોન પર મોટે અવાજે પતિ મનોજને કહ્યું, હું ત્યાં હવે આવવાની નથી, તમે તમારી બેનને પાછી તેડી જવી હોય તો લઈ જાવ. ઘરનાને સમજાયું કે દિવ્યા કાંઈક બહાનું બતાવીને કપડાં લઈને બસમાં આવતી રહી છે. એની મા દિવ્યાના માથા પર હાથ ફેરવવા લાગી.
હકીકત એમ હતી કે દિવ્યાને હજી શહેરનું આકર્ષણ હતું. મનોજ એને અવારનવાર શહેરમાં ફરવા લઈ જતો. છતાં એનો આગ્રહ હતો કે બા-બાપુજીને સમજાવો, ખેતી વેચી નાખો, શહેરમાં દુકાન કરો પણ મનોજ કે ઘરના એ માટે તૈયાર ન હતા. કલાકેક થઈ ત્યાં મનોજ મોટરસાયકલ પર આવ્યો. એ પણ ગુસ્સામાં હતો. એણે શીલાને કહ્યું, "બેન તૈયાર થઈ જા, બા-બાપુજીએ તરત જ આવતા રહેવાનું કહ્યું." શીલા હતપ્રભ થઈ ગઈ. શું કરવું એ સમજાતું નહોતું. એ ઓરડામાં ગઈ. તરત જ ભરત પણ અંદર આવ્યો. બારણું ઠાલું વાળ્યું. બોલ્યો, "શીલા તું જતી રહીશ તને કંઈ દુ:ખ છે? હું નથી ગમતો?" એ પતિને વળગી પડી. ભરતે પણ આલિંગન લીધું. થોડીવાર મૌન રહ્યું. શીલા બોલી, "તમારી બેન છૂટી થઈ જાય તો હું ના રહી શકું. હું બહાર જઈને જે બોલું તેમાં તમે સાથે રહો તો જ વાત સુધરે." ભરતે કહ્યું, "ભલે તું ગમે તે કહીશ એમાં હું સાથે રહીશ, બસ." બહાર આવીને શીલાએ સીધી તડાફડી ચાલુ કરી, "દિવ્યાબેન તમે સાંભળી લો. હું અહીં પરણીને આવી છું. હવે આ ઘર મારું છે. તમે પરણીને ગયા છો. આમ કજિયા કરીને મારા ઘરમાં ધામા નાખવાનો તમને હક નથી. જાવ તમે તમારું ઘર સંભાળો. અને બા તમે પણ સાંભળી લો. તમે વારેઘડીએ દીકરીનું ઉપરાણું લીધા કરો છો તો તમે પણ એના ભેગા સાસરે જાવ." પત્નીનું રૌદ્ર રૂપ જોઈ ભરત મનમાં મલકાતો હતો. બાપુજીએ પણ મા-દીકરીને ધમકાવી, "આ શીલાને જુઓ, ભગવાને દીધું એવું ઘર સંભાળી લીધું. દિવ્યાને સાસરે ના જવું હોય તો એક કટકું તમને મા-દીકરીને રોટલા માટે આપી દઉં. તમે તમારું કરી ખાજો. આ ઘરમાં પગ મૂકતા નહીં. એના નસીબમાં શહેર હોત તો એ મુંબઈમાં કરોડપતિને ત્યાં જન્મી હોત." થોડીવાર સ્તબ્ધતા છવાઈ રહી. વાત આટલે સુધી વકરશે એવી દિવ્યાને કલ્પના પણ ન હતી. એણે થેલો લીધો. મનોજને કહ્યું, "ચાલો હું આવું છું." કંઈ રોયા-ધોયા વગર દિવ્યા સમજી ગઈ એટલે બધાને હાશકારો થયો.
શીલાએ કહ્યું, "આમ ખાધા વગર ના જવાય, ચાલો રાંધી નાખીએ." શીલા અને દિવ્યા રસોડામાં ગઈ. એકબીજા સામે જોયું, મોં મલક્યાં. લોટ ચાળતાં ચાળતાં શીલા બોલી, "પરદેશમાં વાત વાતમાં કપડાં બદલે એમ વર-વહુ બદલી નાખે. પછી ક્યાંય સારું ના લાગે એટલે આપઘાત કરી લે." સંકોચની મારી દિવ્યા કંઈ બોલતી ન હતી. છતાં શીલાએ મજાક કરી, "હવે ઉતાવળ કરજો, ઘરમાં કંઈક નવીન થાય પછી શહેરમાં જવાનો મોહ નહીં રહે." દિવ્યા મલકીને બોલી, "કોકને સલાહ આપતાં પહેલાં પોતે તો..." અને બેય હસી પડી.